સુરત શહેરમાં અકસ્માતોની વણઝાર થઈ રહી છે ત્યારે ઘટનાઓ પણ સતત વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સિટી લાઇટમાં મોર્નિંગ વોક પર નિકળેલા વૃદ્ધાનું કાર ચાલકે અડફેટે લેતા મોત નીપજવા પામ્યું હતું. તો વૃદ્ધાના મોતને લઈને પૂજારી પરિવારમાં શોકનું મોજું ફરી વળવા પામ્યું છે. સિટી લાઇટ રોડ ઉપર મોર્નિંગ વોક કરતી એક વૃદ્ધાને અજાણી મોટરકારે અડફેટે લેતા મોત નીપજવા પામ્યું હતું. વૃદ્ધા આશાબેનના બે દીકરા અને પતિ ત્રિલિંગેશ્વર સોમનાથ મંદિરના પૂજારી હોવાનું સામે આવ્યું છે. વહેલી સવારે બનેલી હિટ એન્ડ રન કેસમાં મોતને ભેટેલા વૃદ્ધાને લઈ ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. 10 દિવસમાં રોડ ઉપર બીજો મોટો અકસ્માત થયો હોવાનું પૂજારી પરિવાર જણાવ્યું છે. પોલીસે જણાવ્યું હતું કે વહેલી સવારની હતી આ ઘટના, ત્યારે એક વૃદ્ધાને અજાણ્યા વાહનના ચાલકે અડફેટે લઈ ભાગી ગઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. ઘટના સ્થળે વૃદ્ધાનો મૃતદેહ મળ્યો હતો. તપાસ કરતા મંડા ન્યૂ સિટી લાઇટ રોડ પર આવેલા આશીર્વાદ વિલામાં રહેતા 58 વર્ષીય આશાબેન ગોવિંદભાઈ દવે હતા. પરિવાર સોશિયો સર્કલ પાસેના મંદિરમાં પૂજારી છે. હાલ તપાસ ચાલી રહી છે. લગભગ ઘટના સીસીટીવીમાં કેદ હોય એની પણ તપાસ કરીશું તેમ જાણવા મળ્યું છે. તો મૃતક વૃદ્ધાના પુત્ર ધર્મેશભાઈએ જણાવ્યું હતું કે મમ્મી છેલ્લા 10 વર્ષથી મોર્નિંગ વોક પર જતા હતા. આજે અચાનક જ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો ને ખબર પડી કે કોઈ વાહન મમ્મીને અડફેટે લઈ ભાગી છૂટ્યું છે. ઘટના સ્થળે આવતા મમ્મીનું ગંભીર ઇજાને કારણે મોત નીપજવા પામ્યું હતું. પરિવાર હાલ શોકમાં ગરકાવ થઈ ગયો છે. બે ભાઈઓ અને પિતા ત્રિલિંગેશ્વર સોમનાથ મહાદેવ મંદિરમાં પૂજારી તરીકે સેવા આપી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.